Guys, good evening, welcome back to our YouTube channel. તો કેમ છો? I hope મજામાં હશો, મસ્ત હશો અને હેલ્ધી હશો. તો તમારા બધાનું સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો અત્યારે અમે લોકોને જવાનું છે બારે. તમને લોકોને પણ ખબર જ હશે કે મારે બારે જવાનું હોય ત્યારે જ હું વ્લોગ બનાવું છું. કમ શું કહેવાય, ઘરે તો હું બનાવતી નથી વ્લોગ. તો અત્યારે અમારે બધું પેકિંગ થઈ ગયું છે અને સાડા છની ટ્રેન છે અમારે. પાછા આપણે ટ્રેનમાં મળીએ છીએ. તો ક્રિષ્ના જોઈ રહી પાછળ. હા મમ્મી, બેગ ને બધું જાય છે. અમે બે, હું ને ક્રિષ્ના. મારા મમ્મી નથી આવતા. મમ્મી બાય. લે માણા હાય કરે, આ તો કે ડાયરેક્ટ કે બાય.
હા હાય બાય, મજા છે.
કેમ છે? કેમ છે?
કોણ કે મને નામ દે ને.
જો હું આમ કરતી ને મમ્મી, જો તમે આમ ધક્કો ન મારો, હું આમ કરું તમે હા કે ના કયો, હા કે ના કયો,
જા જા જા, તું તું મને નામ દે. ના, ઈ હું ખોટું હાથ ના પાડું, ના એ ન પાડું, કઈ ન કરું.
સમજી ગયા. હાલો બધા.
હા,
એ તો અત્યારે જવાનું છે આપણે પાલીતાણા જ જવાનું છે ને કિસના? પાલીતાણાની છે ને ટ્રેન.
કેમણી ગઈ કૃષ્ણ તો
એટલે હું તો ભેગી હાલી જાઉં એટલું જ, બાકી મને ખબર ન હોય કે ક્યાં જવાનું છે ને ક્યાં ક્યાં ફરવાનું છે ને એવું. આપણે ખાલી ભેગું હાલ્યું જવાનું એટલે બસ થઈ ગઈ વાત પૂરી. ને અત્યારે પપ્પા મૂકવા આવશે અમને બેયને. તો ટ્રેન સાડા છની છે, ઓખાથી આવે છે અને એ એમ કહે છે કૃષ્ણા કે કંઈક ચાર વાગે પહોંચાડશે એમ, ચાર સાડા ચાર પાંચ આજુબાજુ. તો જોઈએ હવે આપણે ક્યારે પહોંચાડે છે.
ઓલી ગોળી લેતી જાજો પેલી બે.
યસ યસ, वो गोली की जरूरत मुझे पड़ेगी आपकी प्यारी बेटी को, आपकी प्यारी बेटी को. ચાલો તો મળીએ આપણે ટ્રેને પહોંચીને.
હજી તો અહીંયા ઉપાડ.
પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. આગલો બેકનો. Yes bro. નો સ્ટેશન નથી બતાવતા.
નામ નથી દેખાતું.
No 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 bro no. सुबह सुबह चार बजे क्या कर रही हो लड़की?
જોઉં છું
क्या देख रही हो
શું છે આજુબાજુમાં.
ऐसा?
હમ
ગાઈસ, ત્રણ પચાસ થઈ છે, બધા સૂતા હે.
ઓલા આમ બેઠા છે, મને લાગે છે સોનગઢ જ આપણી હારે ઉતરવાના. આ બે જણા બેઠા.
બાપાને એ છે ને. હા,
મને વિચાર આવે એને કંઈક પૂછવાનું.
એમાં પૂછવાનું ના હોય કઈ.
હોય પ્રોપર યાના તો ખબર હોય ને.
इसके मोबाइल में तो आपको कुछ दिखेगा ही नहीं।
હમ હજી ઘણું છે, મને એકને દેખાય.
हाँ हाँ, राइट राइट।
હવે ઓલા એક જંકશન છે પછી સોનગઢ.
हमारी मंजिल के हम करीब है।
રહેવાનો મેળ થઈ જાય એટલે ઘણું.
वेटिंग रूम जिंदाबाद।
હમ હા, અત્યારે તો વેઇટિંગ રૂમમાં જ જઈને વેઇટ કરવાનો છે. આ બંને અત્યારે કઈ મળશે જ નહીં મારો.
ओ my God, इसमें से कुछ नहीं दिखाई दे रहा। તો અત્યારે અમે લોકો સોનગઢ પહોંચી ગયા છીએ અને વેઇટિંગ રૂમમાં બેઠા છે. કૃષ્ણ બ્રશ કરે છે, પછી મારો વારો ને પછી જવાનું છે સોનગઢ. કૃષ્ણ, બસ સ્ટેશને જવાનું છે ને આપણે? બસ સ્ટેશને જવાનું છે ને અહીંથી? તો એક સમજાય ને એની લેંગ્વેજ. અચ્છા, બીજા વાહનમાંથી જવાનું. તો તો એમ કહેતી હતી કે બસ સ્ટેશને જવાનું, વોટેવર જે હોય. તો અત્યારે વેઇટિંગ રૂમમાં થોડીક વાર પાંચ દસ મિનિટ વેઇટ કરી, પછી કોઈ પણ વાહનમાં જવાનું છે પાલીતાણા. હાલ બેહાલ થઈ ગયા છે. ત્રણ વાગ્યા સુધી નીંદર આવી, પછી મને નીંદર જ ના આવી. અને અત્યારે વાગ્યા છે સવા ચાર ને પહોંચી ગયા છીએ અમે લોકો ફાઇનલી. જોઈએ હવે આગળ શું થાય. હેલો, તો રેલવે સ્ટેશન અમે પહોંચી ગયા હતા સાડા ચાર વાગ્યાના, અને ત્યાં તો સાડા ચાર વાગ્યામાં કોઈ વ્હીકલ જ નહીં, વાહન જ નહીં કે આપણે બસ સ્ટેશન સુધી જઈ શકીએ કે ક્યાંય પાલીતાણા આવી શકીએ. બે કલાક અમે રાહ જોઈ, બે કલાક. ત્યારે અમને એક ભાઈ મહિલા, બાપા મહિલા ઇકોવાળા, પછી બસ સ્ટેન્ડ સુધી ત્યાં ગયા. હજી ઉતર્યા જ ને ત્યાં તો અમને પાલીતાણાની બસ મળી ગઈ, એટલે પછી પાલીતાણા આવ્યા અમે લોકો. પાલીતાણા પહોંચ્યા બસ સ્ટેશને. પછી અમે લોકો કેમ કે અહીંયા તો આપણે ખબર ન હોય, અને ફોન કર્યો કેમ અહીંયા વધારે પડતું જૈન લોકોનું હોય છે ને, તો એ અમે ધર્મશાળામાં રહ્યા છીએ, પણ એ લોકોના રૂમે મસ્તીના આવ્યા છે, લાગે નહીં ધર્મશાળા જેવા. તો પહેલાં ફોન કર્યા બધાને, તો ઘણા એમ કે નહીં, ઓનલી જૈનને રહેવા દઈએ. પછી એક મળ્યું આ, પછી અમે લોકો અહીંયા આવ્યા રિક્ષા કરીને. અને અત્યારે વાગ્યા છે સવા આઠ જેવું થયું છે અને મને આવે છે બહુ જ નીંદર, કેમ કે હું ત્રણ વાગ્યાની જાગી ગઈ છું ને આમ નામ જ છું. તો ફાઇનલી પહોંચી ગયા છે ને હવે થોડોક નાસ્તો કરી લેશું. નાસ્તો છે નીચે, અલગ પણ નીચે હું નથી લઈ આવ્યા અમે સાથે. થોડાક ફ્રૂટ્સ ખાઈશ ને એવું કરીશ, બસ. વધારે ભૂખ નથી, બટ થોડોક નાસ્તો કરી લઈએ, કેમ કે પછી આપણે ચડવાનું છે શત્રુંજય પર્વત. અને અહીંયા કેટલા બધા દૈન જૈન લોકોના દેરા, મતલબ દેરાસર છે, મંદિર છે, તો આજે એ ફરવાનું છે. મસ્ત નાઈ ફ્રેશ થઈ તૈયાર થઈને પછી અમે લોકો જાશું. જોઈએ કેટલું કેટલો ટાઈમ લાગે છે એ. અને મનકાલામાં લાગ્યું હતું કાતર, તો અટાણે તો ફિલહાલ પટ્ટી કાઢી નાખી છે ને યલો હળદર દેખાય છે. સો બસ થોડોક નાસ્તો કરી લઈ, પછી ફ્રેશ થઈ જાય, તૈયાર થઈ જાય, રેડી થઈ જાય, પછી અમે લોકો જઈએ ફરવા. પછી પાછા અહીંયા આવશું, રાત અહીંયા જ રોકાવાની છે આજે. અને પછી કાલ જવાનું છે આપણે ભાવનગર ડિસ્ટ્રિક્ટ, મતલબ જો કે ભાવનગરમાં જાય, બટ પછી જવાનું છે ઊંચા કોટડા, બગદાણા, મોગલધામ, ભગુડા, અહીંયા ફરવાનું છે. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. જોઈએ આગળ ક્યાં ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ. તો અમે લોકો હવે રેડી થઈ ગયા છીએ. મિરર નીચે ખરાબ છે. This is full look. Pimple પહેલાં એલા આવે મારા ભેગા ફરવા. તો મસ્ત રેડી થઈ ગયા છીએ ને હવે ફરવા જવા નીકળવાનું છે. જોઈએ, કૃષ્ણા રેડી થઈ ગઈ, જો બેઠી.
હાલો ને, હાલો ને, હાલો ને ભાઈ, હું તાર પહેલા અડધી કલાક તૈયાર થઈ ગઈ.
હાલો ને મેડમ, હાલો ને. ઓહો હો હો, રૂપ સુંદરી.
જાવા દે, મારે નથી આવતું જો.
ઇટ્સ ભાઈ, તારા ફોનમાં ન આવે.
જવા દે, હાલો નીકળો.
હલો.
કે ઓલો શીશો નાખી લીધો?
હા, એ બોટલ નાખી લીધી ને આ બોટલ લઈ જવાની છે. જોઈએ હવે ક્યાં જઈએ એ. નીચે પૂછી લેવાય.
કોઈ નથી પૂછવું, આપણે આપણી રીતે જ વહી જવાનું.
એટલે એમ નહીં, મીન્સ પૂછાય એમ કેમ આ તારો ટી શર્ટ આ બધું કેમ આવું કલર અલગ બહુ આવે છે આમાં. તું આખી લેવલ અપ થઈ જાય છે તારું.
અપ થઈ જઈશ.
બ્લેક માંથી વ્હાઈટ થઈ જાય.
બ્લેક થઈ ગઈ, વ્હાઈટ નથી એમ.
Let's go.
ગાઈસ, આ બહુ મસ્ત છે ઉપર જો લિફ્ટ. હા બસ આ જોઈ લે. મંદિર છે જો સામે. ચાલો ખુલ જા sim sim. Wow, what a nice timing. આજે આ ફોકસ નથી કરતું ગધનું,
મિરર સાફ કરવું પડે એમ છે.
એમ નથી તો બી ફોકસ નથી થતું.
તો ન ગયું.
ચાલો તો હવે જ્યાં જવાનું છે નેક્સ્ટ ડેસ્ટિનેશન એ જઈએ આપણે. ડેસ્ટિનેશન પહોંચી ગયા. હવે અહીંથી ઉપર ચડવાનું હે, તો હાલો ચડીએ. મસ્તીનું છે,
નેમી વિજ્ઞાન કેન્દ્ર.
કેન્દ્ર નથી કંઈક છે. સ્કૂલ જેવી ફિલિંગ આવે ગાઈસ, મોજા પહેર્યા. જોરદાર વ્યૂ આવે છે.
આખું નથી ખોલતી.
એટલે આમ પગથિયા ચડીને આવ્યા અને આવી રીતના છે ને પગથિયા છે, જુઓ આખા પગથિયા જ છે. આમ તરાડા નથી એટલે વાંધો ન આવે, પણ માર જેવાને શ્વાસ તોય ચડે, કમ્પલસરી છે. પગથિયા ચડે એટલે શ્વાસ ચડવાનો જ છે. ને આ જો મહારાણી આવે.
હમ
ગાઈઝ, અહીંનું લોકેશન એટલું મસ્ત છે ને, અને જગ્યા બહુ જ શાંત શાંત એટલે લિમિટ બહારની શાંત જગ્યા છે. જે મારા જે મારા જેવા ડેકાર અમારી આવે ને એને શાંત જગ્યા બહુ ન ગમે, આટલી એ ન ગમે એમ શાંત.
સપના ના ગમે, આપણે તો બહુ ગમે
હા તમે રહ્યા ભાઈ,
શાંતિવાળા માણસ.
એટલે શાંતિ તો જરાય નથી ભાઈ તમારામાં. પણ
એક કોઈ માણસ હરી કરે તો પછી પાછું વળી ના જોવાનું હોય, શાંત હોય તો.
હવે એમ નહીં, શાંત એટલે એમ એટલી તું શાંત નથી એમ.
તું કઈ રીતે કહીશ?
ચાલો હું બોલી બોલીને મારા શ્વાસ ચડી જશે તો પછી. જબરજસ્ત અવાજ આવ્યો.
હું રિટર્નમાં વગાડી.
મસ્ત અવાજ આવે.
હા
ડન, હવે હાલ ઉપર.
હા,
અહીંયાથી લઈ લે. ચાલુ થશે.
એ બંધ થઈ ગયો તો કરી દીધું.
ગ્રીન છે અલગ છે. જો, આનું કાચના છે, આનું ગ્રીન વાળા ઓલા નીલમ ના કે છે. આનું ફોકસ થઈ ગયું.
મસ્ત છે,
પાછળ મસ્ત છે જો, બેકગ્રાઉન્ડ દેખાડવા.
પરમ શાંતિ. ચાંદલો કરવાનું છે એ ચંદન ઘસીને.
એથી દેખા ભલે ચાલ ચાલ. ઠંડુ છે, ફૂલ ઠંડુ છે.
હા, મંદિર ઠંડા જ હોય, આરસ પહાડના હોય ને એટલે.
લોકેશન તો ફોટો બહુ મસ્ત આવશે. આ બાજુ
પેલા તું મને ઉતરવા દે.
કેટલું મસ્ત આવે. ઓય, હજી તો બાકી છે આપણે ઉપર ચડવાનું. હો,
હા, પૂરેપૂરું અહીંયા બે હજાર પગથિયા થોડા કઈ બસો જેટલા હોય.
ઓ my God, ઉપર તળાવ છે.
હજી અહીંયાથી બાકી છે ગ્રીન વાળું
હા, અહીંયા આવી ગયું.
લુક વ્યૂ બહુ મસ્ત છે. સપના ભલે કે અહીંયા જેવી શાંતિ ન મળે ક્યાંય.
ન મળે પણ એમ મસ્ત.
અત્યારે ચડવામાં અમે બે છીએ, બાકી બધા જૈનનું જે અત્યારે પર્યુષણ હાલે છે એટલે એ લોકો એના ટ્રેડિશનલ ડ્રેસમાં પૂજા આરતી આરાધના કરવા આવે છે.
ઓકે,
હા, ચોથ
ચાલો ફોટા પાડી.
मेरे को मेरी धड़कन सुनाई दे रही है कान में, ऐसे धाक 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 શ્વાસ. આને કંઈ થાય જ નહીં.
મને મારી ધડકન સંભળાય.
મારે જેટલું મોઢું તો મારે તો મોઢું જ બંધ નથી થતું. આમ કરવું ને તો થાય જ નહીં, એટલો શ્વાસ ચડે. ઇતની સી ઉંમર મેં ઇતના બડા પ્રોબ્લેમ. ક્યારે કેટલી શાંતિ છે, જોવો છો ને તમે બધા? પક્ષીઓ સિવાય અવાજ નહીં કોઈના. પાછળ જુઓ, મસ્તીનું. ફોટોસ પાડવો હોય ને તો કેમેરા લઈને અહીંયા અવાય, બહુ જ મસ્ત બને પડે ફોટા, બહુ એટલે બહુ મસ્ત. હવે એક જ બાકી કા મંદિર, એટલે આમ દેખાય નીચે જ, મતલબ ક્યાંયથી જોઈએ ને આપણે આગળથી તો એક મંદિર ઉપર દેખાય, બીજા નથી દેખાતા. મેં તો થક ગઈ.
નાઈ લીધું મેં તો.
એક તો છે ને પવન આવે એવું નહીં, પણ વચમાં એટલો ઉકળાટ આવે ને,
ઝાડવા વધારે છે ને એટલે પવન નથી આવતો.
પરસેવા એટલા ભરાઈ ગયા. એ તો હોના હી થા. અમારા ભેગા કોઈ છે નહીં અત્યારે, અમે એકલા જ છે ચડવામાં. બીજા કામ કરવા વાળા હે, કેવાકનું કામ આવે છે, ખોદ કામને. ઉપર હોય તો ખબર નહીં કોઈ. હા, મે બી હું.
ચડવા વાળા હે પણ એ મને લાગે અડધે અડધે થી ચડીને નીચે ઉતરી જાય. ઓલો ડંકા વાળા આગળ હતા તો ખરી, પણ ત્યાંથી જ ઉતરી જાય.
હા હા, એક તમે જોયું આગળ ડંકો વગાડવા ત્યાં લગીને ઘણા હતા, પણ ત્યાંથી આ ઉપર કોઈ છે જ નહીં, કોઈ એટલે કોઈ છે જ નહીં. સબ ડર ગઈ ये सीढ़ियाँ देख के. बाबूराव एक हम ही हिम्मत करके आए. નહીં, થોડી હવા આને દે. આ હા હા, હવે શ્વાસ થોડોક બંધ થયો.
શ્વાસ બંધ.
ઇટ્સ એ શ્વાસ ચડવો બંધ થયો એમ. નોર્મલ શ્વાસ આવવાનું ચાલુ થયો, એનો મતલબ એમ થયો.